જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની જોશમાં તૈયારીઓ ભગવાનનું મોસાળ સજ

લોકસભાની ચૂંટણીના પરિણામો આવી ગયા છે દેશમાં સરકાર પણ રચાઈ ગઈ છે પરંતુ લોકસભા ચૂંટણીના કામોમાં જોડાયેલા શિક્ષકોને હજુ સુધી ચુકવણું કરાયું નથી જેને લઈ નવસારી લોકસભા બેઠક પર ચૂંટણી કામગીરીમાં જોડાયેલા શિક્ષકોએ કલેક્ટર કચેરી રજૂઆત કરી હતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યોએ ચૂંટણી પૂરી થયાના દોઢ મહિના બાદ પણ મહેનતાણું ન મળ્યું હોવાની રજૂઆત કરી હતી અને વહેલી તકે ચૂકવણું કરવામાં આવે તેવી માંગ કરી હતી પહેલા ઇલેક્શનની કામગીરી પૂર્ણ થતાં જ સાંજે તમામ શિક્ષકોને ભથ્થું મળી જતું હતું પરંતુ ઓનલાઈન કામગીરી જ્યારથી કરી છે ત્યારથી શિક્ષકો જ્યાં સુધી બધું માંગતા નથી ત્યાં સુધી તેમને મળતું નથી શિક્ષકો ઇલેક્શનમાં નિષ્ઠાપૂર્વક પોતાની જવાબદારી નિભાવે છે પરંતુ સમયસર ચૂંટણી પંચ તેની નોંધ ન લે અને ભથ્થું પણ ન આપે તે શરમજનક બાબત છે બાળકોનું વેકેશન પૂરું થયું છે અને હવે વન્ય પ્રાણીઓનું વેકેશન શરૂ થયું ઋતુ દરમિયાન વન્ય પ્રાણીઓના સંવર્ધન કાળમાં કોઈ ખલેલ ના પડે એટલા માટે અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું ભાવનગર જિલ્લામાં આવેલા કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન પ્રવાસીઓ માટે ઓક્ટોબર સુધી બંધ રહેશે ઓક્ટોબરથી રાષ્ટ્રીય ઉદ્યાન પ્રવાસીઓ માટે ફરી ખુલ્લા એકમાત્ર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ભાવનગર જિલ્લાના ભાલ પંથકમાં આવેલું છે અહીં ઘાસિયા મેદાનને કારણે છ હજારથી વધુ કાળિયાર જોવા મળે છે અહીં કાળિયારની એકદમ નજીકથી જોવાનો લાહો પ્રવાસીઓ લેતા હોય છે આ ઉપરાંત અહીં દુનિયામાં જાણીતા બનેલા હેરિયર વુફ તેમજ ખડમોર જેવા પ્રાણીઓ અને પક્ષીઓ પણ જોવા મળે છે જેના કારણે અહીં દેશમાંથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે અને પ્રવાસીઓને અહીંયાથી મળતી સુવિધાથી લોકો પણ ખુશ થાય છે ગાટી બંટી બબલીએ 8 લાખની ચોરી કરી જો તમારે ઘરઘાટી કામ કરતા હોય તો જીતી જજો વડોદરામાં એક પરિવારને ઘરઘાટી બંટી બબલીએ 8 લાખ રૂપિયાનો ચૂનો લગાવ્યો છે કામવાળી બાઈ બનીને કચરાને બદલે તિજોરી સાફ કરી ગઈ વડોદરાના વાસણા ભાઈલી રોડ પર ઘરે વૃદ્ધ માતા એકલા હતા

પોલીસે ચોર બેલડી લોકેશ કુમાર ખેર અને સીમા ઉર્ફે આરતી મકવાણાની ધરપકડ કરી છે ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાન ડુંગરપુરથી બંને શખ્સોની ધરપકડ કરી બંટી બબલી પાસેથી એકતાલીસ હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો ચોરીમાં વપરાયેલી બાઇક અને ત્રણ મોબાઈલ પણ જપ્ત કર્યા અનેક જગ્યાએ એકલા વૃદ્ધ રહેતા હોય તે ઘરમાં કામ કરવાના બહાને ચોરી કર્યાની કબૂલાત કરી આ બંને આરોપી ઘરઘાટી તરીકે રહી અમદાવાદ શહેર ખાતે બે ગુનાઓ આચરેલ હોવાથી આંગેના અંગેના બોડકદેવ અને નરોડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં પકડાયેલા છે જેલમાં પણ ગયેલા છે

ફિલ્મમાં હિન્દુ ધર્મ શ્રી કૃષ્ણ ને કેરેક્ટર વગરના તેમજ મહિલાઓના કેરેક્ટર પર પણ કલંગ લગાવવામાં આવ્યા હોવાની ફરિયાદ છે ત્યારે જો ફિલ્મ રિલીઝ થશે તો આત્મવિલોભન ની ચિમકી ઉચ્ચારી હતી પવા નો લઈ ગુજરાત રાજ્ય વિદ્યાર્થી વાલી મંડળ ની બેઠક મળી નીટની પરીક્ષા કૌભાંડના કેસને લઈ ગુજરાત રાજ્ય વિદ્યાર્થી વાલી મંડળની મહત્વની બેઠક મળી જેમાં કૌભાંડ અને ગેરરીતિઓ સહિતના મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી આગામી દિવસોમાં આ પ્રકારના કૌભાંડમાં કઈ રીતે કાર્યવાહી કરી શકાય તેને લઈને બેઠકમાં ચર્ચા થઈ નીટની પરીક્ષા ફરી યોજવા વાલી મંડળની માંગ છે વિદ્યાર્થી વાલી મંડળનું કહેવું છે કે રાજ્ય સહિત દેશના વિદ્યાર્થીઓનું ભાવિ જોખમાયું છે હાલના તબક્કે કાઉન્સેલિંગ પર રોક લગાવવાની માંગ છે વરસાદ ન થતા ગીર સોમનાથના ખેડૂતો ચિંતામાં છે ગીર સોમનાથ પંથકમાં હજુ સુધી ગીર સોમનાથ જિલ્લામાં અંદાજે ત્રણસો હેક્ટર જમીનમાં આગોતરી મગફળી વાવેતર કરાયું છે ખેડૂતોએ સારો વરસાદ થશે તેવી આશા વાવેતર તો કરી નાખ્યું પરંતુ હવે વરસાદ ખેંચાતા ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે ખેતરોમાં કરેલી મહેનત પર પાણી ફરી ન વળે તેની ચિંતા સતાવી રહી છે આગામી થોડા દિવસ વરસાદ નહીં પડે તો આગોતરી વાવેલી મગફળી સુકાશે અથવા સુકારા નામનો રોગ પણ આવી શકે છે તો કેટલાક ખેડૂતોએ પિયતની સુવિધા હોવાથી ફુવારા પદ્ધતિ અને ટપક પદ્ધતિથી પિયત આપવાનું ચાલુ પણ કરી દીધું છે તો બીજી તરફ નિષ્ણાતોના મતે પણ ચોમાસું લંબાતા હવે જે ખેડૂતોને પિયતની સુવિધા હોય તેઓએ જ પિયત કરવાની સલાહ આપી છે જો કે ગત વર્ષની તુલનાએ ચાલુ વર્ષે ગીર સોમનાથ જિલ્લામાં આગોતરી મગફળીનું વાવેતર ઓછું થયું છે विरोध में ગોપીનાથજી મંદિરે जी मंदिर हरिभक्तों हल्ला बोल पाखंडी सतो ने दूर વડોદરામાં ત્રણ સ્વામી વિરુદ્ધ થયેલી દુષ્કર્મની ફરિયાદ તેમજ ગઢડામાં સૃષ્ટિ વિરુદ્ધના કાર્યો સહિતની બાબતોને લઈને હરિભક્તોમાં સતત વિરોધ વધતો જોવા મળી રહ્યો છે ત્યારે સ્વામીઓની લંપટ લીલા અને વાયરલ વિડીયોને લઈ મોટી સંખ્યામાં હરિભક્તો ગઢડા મંદિર પર પહોંચ્યા સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવ્યો મંદિરમાં લંપટ સંતો સામે બેનરો લગાવી નારેબાજી કરવામાં આવી બેનરોમાં આ પાખંડી સંતોને દૂર કરવાની પણ માંગ કરાય છે તમામ હરિભક્તોની એક જ માંગ હતી કે આવા સાધુ વિરુદ્ધ કડક કાર્યવાહી થાય અને જેલ ભેગા કરવામાં આવે. આવદન પત્ર આપવા આવેલા હરિભક્તો જ્યારે મંદિરના કોઠારી ઓફિસમાં ગયા ત્યારે કોઈ સાધુ સંતો હાજર જ ન હતા. જેથી ત્યાં વહીવટી કર્મચારીને આવદન પત્ર આપવામાં આવ્યું. બીજી તરફ વડતાલ સ્વામિનારાયણ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લવદાસજી સ્વામી આ પ્રકારની ઘટનાને નિંદનીય ગણાવી છે. તેમના મતે કોઈ ભૂલ કરે તો પગલા લેવાય છે. ભૂતકાળમાં પણ લીધા છે. પાબ લીલા સામે આવી રાજકોટની યુવતી સાથે ખોટા લગ્ન કરી ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ વારંવાર દુષ્કર્મ આચર્યું. રાજકોટમાં બે વધુ સાધુઓની પાપ લીલાનો પર્દાફાશ થયો છે યુવતીઓ સાથે દુષ્કર્મ કરીને ભગવો કલંકિત કર્યો છે ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ જેમને કંઠી પહેરાવીને દીક્ષા આપી એ જ દીકરીને ભીખી નાખી રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખિરસરા ગામે સ્વામિનારાયણ ગુરુકુલ ના ધર્મ સ્વરૂપદાસ સ્વામીએ ઈચ્છા વિરુદ્ધ સંબંધ બાંધી યુવતીને સગર્ભા બનાવી જે બાદ ધર્મ સ્વરૂપ સ્વામીએ હોસ્ટેલના સંચાલક મયુર કાસોદિયા સાથે પ્રેગ્નન્સી કિટ અને ગર્ભપાતની દવા મોકલાવી યુવતીની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યો આ ઘટના અંગે યુવતીએ રાજકોટના મહિલા પોલીસ ત્રણ વર્ષથી દુષ્કૃત્ય આચારાતું હોવાનો આરોપ છે ગુરુકુળમાં જ મહિલા સાથે લગ્ન કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ છે ઉલ્લેખ ધારાસભ્ય અરવિંદ લાડાણી ફરી અધિકારીઓ ક્લાસ લેતા જોવા મળ્યા શરૂ કરાવ્યું માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી લોકોની સમસ્યાને લઈને ફરી મેદાને આવ્યા છે તંત્ર સામે મોરચો માંડી અધિકારીઓને દોડતા કર્યા હતા માણાવદરના ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પાણી પુરવઠાની લાઇન તૂટી જતા અધિકારીઓને બરાબર પર ખખડાવ્યા મિતડી અને કોઠારિયા ગામ વચ્ચે પાણી પુરવઠાની લાઇન તૂટી ગઈ હતી જે કારણે નવ દિવસથી આસપાસના ગામના લોકો પાણી વગર તરસ્યા હતા આ અંગે અનેકવાર રજૂઆત કરવા જતાં પાણી પુરવઠાના અધિકારીઓનું પાણી હલતું ન હતું કામ શરૂ કરાવ્યું હતું તંત્ર પર બગડતા પાણીની લાઈન રિપેર ન થાય ત્યાં સુધી સ્થળ પર બેસવાની ચીમકી આપતા અધિકારીઓ દોડતા થઈ ગયા અધિકારીઓ દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરાઈ પવન સાથે તૂટી પડશે વરસાદ નદીઓ ગાંડીતુર બનશે ગુજરાતમાં ધીમા પગલે ચોમાસું આક્રમક બની રહ્યું છે દક્ષિણ ગુજરાત લઈને દ્વારકા અને ભાવનગર સુધી મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે ત્યારે આગામી પાંચ દિવસ સુધી તોફાની વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે ગુજરાતમાં પાંચ દિવસની મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી હવામાન વિભાગના કહેવા પ્રમાણે ગાજવીજ તેજ પવન સાથે મધ્યમ વરસાદ પડશે દ્વારકા પોરબંદર ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા

ગુજરાતીઓ તોફાની વરસાદ માટે થઈ જાઓ તૈયાર ગુજરાતના ખેડૂતો માટે આનંદના સમાચાર આવ્યા છે વિરામ લઈ રહેલું ચોમાસુ હવે આળસ મરડી શકે છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી ચોવીસ કલાકમાં ચોમાસુ આગાહી કરી અંબાલાલ ના મતે ચોવીસ કલાકમાં ચોમાસુ ગુજરાતમાં ફરી સક્રિય થશે આવતીકાલથી ગુજરાતમાં ચોમાસુ ધબધબાટી બોલાવાનું શરૂ કરશે સત્તર થી બાવીસ જૂન સુધી આંચકાનો પવન ફૂંકાશે આંધી વંટોળ ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવો પવન સાથે

સુરતના માંગરોળ પંથકમાં સવારથી મેઘરાજાએ પધરામણી કરી માંગરોળના પીપોદરા કીમ સહિતના વિસ્તારમાં વરસાદથી રોડ પર પાણી ભરાઈ ગયા ધોધમાર વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી કચ્છમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો મુન્દ્રાના વવાર વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા માંડવીના બિદડા પંથકમાં પણ વરસાદ પડતા ખેડૂતોમાં ખુશી જોવા મળી તો દ્વારકા પંથકના ભાણવડ સહિતના વિસ્તારમાં બે વધુ ઇંચ વરસાદ પડ્યો ભાણવડમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબકતા રોડ પર નદીઓ વહી હતી અસહ્ય સહીએ બાદ પોરબંદર જિલ્લામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા પોરબંદર પાણી પાણી થઈ ગયું હતું શહેરના માર્ગો નદી બની ગયા હતા ઘણા વિસ્તારોમાં લાઈટો ગુલ થઈ ગઈ તો જૂનાગઢ જિલ્લામાં પણ વરસાદ પડ્યો માંગરોળ તેમજ આસપાસના વિસ્તારમાં વરસાદથી આ સહીએ બફારામાંથી લોકોને રાહત મળી સદની તોફાની બેટિંગ ક્ષેત્રુંજ નદીમાં નવા નીરની આવક ભાવનગર પંથકમાં તોફાની વરસાદ ગાર્યાધાર પંથકમાં વરસાદની સટાસટી શેત્રુંજ નદીમાં નવા નીર આવક ભાવનગરમાં સતત બીજા દિવસે પણ વરસાદે સટાસટી બોલાવી છે વહેલી સવારથી જ મેઘરાજા મનમુખીને છે પંથકમાં કાળા ડિબાંગ અને અંધરાધર મેઘો વરસી પડ્યો મોરબા સાઠખાખરા સુખપર સહિતના ગામોમાં વરસાદ કાપ્યો ઉપરવાસમાં થોડી જ વારમાં સારો વરસાદ થતા શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થઈ નદીમાં પાણીની જળસપાટી વધતા આસપાસના ખેડૂતોમાં ખુશી છવાઈ